ભરૂચના અમોદ તાલુકાના માતરગામ પાસેથી પસાર થતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝાના કારણે આસપાસના વાહન ચાલકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે વાહન ચાલકોના આક્ષેપ અનુસાર માતરગામ સ્થિત એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સના પૈસા ડબલ વાર કપાય છે અને રૂપિયા ડેબિટ થયાનો મેસેજ બે દિવસ પછી આવે છે કેટલીય ગાડી માતર ટોલ પ્લાઝા પરથી એક્ઝિટ થાય છે તો પણ દહેગામ ટોલ પ્લાઝા સુધીનો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે આ અંગે વાહન ચાલકોના જણાવ્યા અનુસાર ટોલ પ્લાઝા પર આ મામલે રજૂઆત કરવામાં આવતા કર્મચારીઓએ જણાવ્યું હતું કે બેન્કની ટેકનિકલ ખામીના કારણે આ મુશ્કેલી સર્જાઈ રહી છે આ તરફ બેન્કમાંથી પણ યોગ્ય જવાબ ન મળતા એનએચમાં રજૂઆત કરવામાં આવી હતી ત્યારે જવાબદાર અધિકારી દ્વારા આમોદ તાલુકાના માતર ટોલ પ્લાઝા પર टेक्निकल खामी छे के कोभांड ए तपास करवाना आवे ते वी वाहन चालको मांग કરી રહ્યા છે મેં મેં તો પતાહી દીજે કે મે મેં એ તો કભુ ہوا પતા હે 27 કો મે નીકલા હા 30 તારીખ કો મે ચલ રહા હૈ અબ જબ મેરા બ્લોક હો ગયા વૈસે મેરી દૂસરી એક ગાડીયા આપકે ટોલ પે પૈસા ડબલ ડબલ કટતે એસા ક્યું આપકે ઇસી ટોલ પે પૈસા ડબલ ડબલ આપકે ટોલ પે પૈસા જ્યાદા ક્યું કટ રહા હે વો રીઝન બતાઓ ઇસકા રીઝન હા ये सत्तर हाँ हाँ, है आपका आ, तो ज्यादा कट रहा है तो वो क्यों ज्यादा कट रहा है ये आपकी बैंक जो बैंक है ये उसकी वजह से कट रहा है किसकी वजह से कट रहा है बैंक की वजह से क्यों बैंक की वजह से बैंक का को कोई डिफॉल्ट सर उसमें और हमने मेल डाल रखा है सर उसके लिए हम लगातार प्रयास में है कल भी मेल किया है आज भी रिवाइंड किया है तो वो मेल की कॉपी मुझे चाहिए बिल्कुल अगर होगी अवेलेबल तो क्या मिल जाएगी नहीं आपने मेल किया होगा तो होगी ना हाँ मिलेगी ना वो तो अभी भी एक गाड़ी का इश्यू नहीं है एक गाड़ी का इश्यू नहीं है जितने भी गाड़ी वाले जाते हैं सबका इश्यू है काफी लोग तो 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 आप उसके पैसे कैसे रिटर्न हेलो शांति आपका पैसा जो गाड़ी का पैसा कट रहा है उसको रिटर्न आप किस तरह करते हो ऑनलाइन ही वापस आता है जो ऑनलाइन करता है अगर दूसरे को ये तो मेरी गाड़ी है तो मैं आया हूँ जी बराबर दूसरे के मान लो कि अहमदाबाद की गाड़ी वो नहीं आ सकता है तो वो कैसे तो कर दस से तीस में कम्प्लेट डाली आपने के लिए आपने, उदर, के लिए आपने उधर आपने दर... से कोई भी आप मेरी भी तो सुनिए ना हाँ सुनता हूँ तो रिकॉर्ड कर रहे हैं तो ये भी सुनिए हाँ. कि अगर वास्तव संबंधित कोई भी समस्या आती है तो आप एनएचआई ने वन जीरो डबल थ्री दिया हुआ है जरूरी नहीं कि आप यहाँ पर आए की नहीं है। आ, दस आपने ऐसा आप आपने आपने बोला हाँ। कि आपका पैसा कटा है हाँ। तो उधर कंप्लेंट करो बिल्कुल दस दिन में आप ये मतलब फास्टैग से कोई भी संबंधित समस्या हो ज्यादा कटा है कम कट रहा है है ना तो ये आप मौनाम नाम केतन भाई पटेल है रहवासी छूँ અહીંયાથી ઘણીવાર હું પસાર થતો હોઉં છું મારા થોડા કામથી ક્યાં છે વડોદરા જતા હોય છે તો અહીંયા ટોલટેક્સની સુવિધા ચાલુ થઈ નેશનલ હાઈવે દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે પર તો ઘણી વખત અહીંયા આગળ એવું જોવા મળ્યું છે કે મેં જ્યારે અહીંયા સમ્ય સાંપાથી ચડું ને સમ્યાલા ઉતરું તો મારો ટોલટેક્સ અલગ અલગ રીતે કપાઈ રહ્યો છે મને ધોળકા એક્ઝિટ બતાવી રહ્યું છે હું સાંપાથી અરે સમ્યાલાથી ચડું ને જ્યારે સાંપા ઉતરી જાઉં છું તે છતાંય મારો ટોલટેક્સ દેગામનો ગામનો કપાય છે અમુક વખત એવો બનાવ બનેલો છે કે મારી ગાડી ઘરે બને પડેલી હોય ને તો પણ મારો ટોલટેક્સ વધારે દેગામ એક્ઝિટ બતાવીને કપાઈ લે છે કાં તો ધોળકા એક્ઝિટ બતાવીને કપાઈ લીધો હોય છે આ એક સમજમાં નહીં આવતું કે અહીંયા અને જ્યારે અમે અહીંયા આગળ પૂછવા આવીએ કે ભાઈ અમારો ટોલટેક્સ વધારે કપાય છે તો અમને કમ્પ્લેન કહેવાનું કહે છે કે વન જીરો ડબલ થ્રી પર કમ્પ્લેન કરો ને વન જીરો ડબલ થ્રી પર જ્યારે કમ્પ્લેન કરવામાં આવે તો આપણો ફોન વેઇટિંગમાં વીસ વીસ મિનિટ સુધી વેટિંગમાં હોય છે તો ખબર નથી પડતી કે આ એક સમસ્યાનું નિરાકરણ છે કે આ એક ફ્રોડ ચાલી રહ્યું છે કે આ એક મોટો કૌભાંડનું ષડયંત્ર ચાલી રહ્યું છે